ઉપડે તો જાઓ.
અરે એ હકડી નો રે ને. અલી ચેમ આમ કરે છે, આમ કરે છે?
લકવા થઈ ગયો લાગે. પૂછો ને તમે શું હે શીખર?
અરે એના ડોરા તો હકડા રહેતા નથી.
લખો નહીં, આવા મમતા સોની જેવો જોયા છે, જોયા છે.
તમને પહેલી વાર જોયા, પહેલી નજરમાં ગમી ગયા લાગે.
પહેલી જ નજરમાં. હો
મમ્મી હાલ તો આપણે મામાને ઘરે.
હો, જવા દો.
હાજમાં જ ને.
હો, જવા દો તમે,
હવે જાઓ તો તમારે જેવું કોણ થશે?
ચાલશે.
હવે જંગલમાં લગીને મારી નાખશે.
અરે એ છે ઉપડાય ને
હા, હે,
થાને વાકીનો વાકીનો. અરે એ
પણ જોવા તો, પણ જોવા તો જેટલા તમે રૂપારા, આટલું બધું આ ચાખણ ગયા હતા, ચાખણ
ઈ બધો મેકઅપ નો કમાલ હે.
લે ઓઢ.
એ સાલે ટાટના વાય તારે ઘરે જતા.
એ છે
હા,
ઉપડાવો ને. અરે એ હકડીનો રે રે રે.
આવું શું થતું હશે?
અરે એ તારા ધણીને કઈ અક્કલ જ નથી, અક્કલ જ નથી.
બોલો ને. કઈ ઠેકાણ કઈ નથી.
શું છે તારે?
અરે ચા કઈ હે?
કોઈ દી આવશો
જા જા, તાર માસી આગળ જા, તાર માસી આગળ જા.
મારી માસી નહીં, તમારી માસી હે.
એક જ પાટ ઉભેરો નાખી દે.
શેઠ હવે શું હે?
ઉપડાઈ દો હેડો.
તો ગમી ગયા
બહુ ગમે, બહુ ગમે, બહુ ગમે.
ગયા
અરે એ છે હકડીને લઈ ગયો ને, મારી હકડી નહીં લેજી.
હા, તારા હમ તમે બહુ હારા હો.
વાકી ન થાને થાને મારે છોકરા વાટ જોતા છે.
હાલે લો, હાલે ઉપડાઈ દો બાપા, લો.
એમ કેમ કરે છે?
પણ તમારા હામું તો આ કોઈ નહીં તે બટકું ભરી જાઓ તો
લે હાલ ઉપડાય. અરે એ મારી હોશ, મારી હોશ ડોરા હર કરા. અરે એ મારે કોઈને હરા બારી નથી. શની હારું કરે છે તો કરે છે તો
એને જેડીઓ ખાવા લાગે.
લે છે.
એ કુકરી રંડી, મારા પપ્પાને ચમ એમ કરે હે?
અરે એ અરે એ બેન, તમે ક્યાં જાઓ છો?
બોલો. અમે જાત્રાએ જઈ.
એ ગાંડીની આવું ના કહેવાય.
કેમ?
ઓળખે ઓળખે તારી માસી થોડી.
ઓ
આવું ના કહેવાય કોઈને.
પણ આપણે ખોટું ના બોલાય ને.
આ જંગલ હે જંગલ.
પણ જંગલ બોલો ને.
અરે એ બે, તમે જાત્રા આવી રહ્યા છો તો મારે છોકરાની બાધા છે, તો હું મારા ધણીને પૂછીને આવું છું.
હોય. હા, હવે નાઈ બહેન આવવું પડે પણ.
અરે નવી ધોઈને આવીશ.
પૂછવાની હારે થોડાક દરહણે ધોતા આવજો.
હા, ફુલડા ફુલડા કાઢીને આવજો.
ગાંડી, આવું ના કહેવાય કોઈ દી, તને ખબર પડે?
કેમ?
હે, આપણે વનવગડામાં છીએ અને આવું કંઈક આવું કહીએ અને કઈ અઘટિત ઘટના બનશે તો
કેમ? હા, એ ગાંડા જેવી લાગે, એને શું ખબર પડે?
ગાંડા જેવી. હારો તારે હેડો તારે આપણે જાત્રાએ હવે.
હાલો.
એ શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગરિયામાં જાત્રા કરવા હાલ્યા રે રામા તારા દેવરિયામાં.
હા, ભીલની મોજ. હા
હા ભીલ હા.
યે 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 યે. હા, મોજ. હા,
અરે લાવ લાવ, આજે મારી ભીલડી શિકાર કરવા ગઈ છે તો હજુ કેમ દેખાતી નથી? લાવ ઓલી તળાવની પાળ ઉપર જઈને જોઉં કે ભીલા રાણી આવે છે કે નહીં.
કે મને સોની રે મઢાવો રે ભીલ મોરા જાગો, સોની રે મઢાવો રે ભીલ મોરા જાગો રે. અરે એ ભીલ મોરા,
હા ભીલા રાણી.
મને સોની રે મઢાવો.
અરે ભીલા રાણી, કઈ સમજાય એવું બોલો.
અરે માખ્યા વિનાનું મત છે, આકડી ફોટેલું જ છે.
અરે ભીલા રાણી, કઈ સમજાય એવું બોલો.
અરે એ ભીલ રાજા, વાણિયાને વાણિયાની જાત્રા જાય છે અને ખૂબ દાગીનો છે, તો એમને લૂંટી અને મને છોડીને મઢાવો.
હા ભીલા રાણી. હા ભીલા રાણી. હા,
કે મને છોની રે મઢાવો રે ભીલ મોરા જાગો રે.
તમે તો હવે દોડી ગયા, અમારો વારો હવે આવશે. લાવ લાવ, આ ભીલા રાણી આટલું કહીને હાલ્યા ગયા તો મારા દાડીઓ, આજ તો દાડીઓ કહેવાનો જીવ થાય, કારણ કે શું મારા પાત્ર નતું ભજવું. તો લાય મારા દાડિયાને બોલાવું. હર કાલી કાલી કાલી, હાલ હાલ, કેવું વાર લાગી? હાલ હાલ.
કાલી ઉપર આવી ગયા, કાલી ઉપર. એ કાલી ઉપર આવી ગયા, કાલી. હા ભીલ, હા.
હા, તમારે મોજ. નવે દોનો ભીલ ભેગા થયા. હા બોજ, હા હા ભીલ, હા.
મારું શરીર ઓછું હોવા જોજે, મને પાડું તારે પાડવાનું.
હા કાલે.
હું તો બે ગુણ છું સુમરો ભેદ. હાલ કાલી હાલ. વાહ કાલી વાહ. કાલી મોત પાડી દીધી હો. તારો લઈ લે હાથમાં ને ભાઈ ગયો થોડી છૂટા સવાય હેડે આવ્યો. લઈ લો તમારો તો. આપણે ભીલસી ભાઈ, હથિયાર તો હાથમાં જુઓ ને, ભોંડ ભોંડ સોંધી નાખી.
હા ભાઈ, બરાબર છે.
એટલે આટલી શિખામણ લેજો મારા ભાઈ.
હે ભાઈ, અત્યારે બોલાવવાનું મારું કઈ કારણ
બોલો, એક જ કારણ,
શું?
ભીલારાણી એટલું કહીને ગયા છે.
શું કહીને ગયા છે?
બહુ કડક બોલો. ભીલારાણી એટલું કહીને ગયા છે કાલે,
શું કહીને ગયા છે?
તો સાંભળ,
બોલો.
વાણીઓ અને વાણિયાળી જાત્રા કરવા ગઈ રહ્યા છે.
તેમાં હું શું કરું?
તને દાડીએ સો રૂપિયા અમથો નથી લાવ્યો હોય. હું શું કરું એટલે શું કરું એટલે હું શું કરું? બોલવામાં થોડું માપ. આ સુમરો ભીલ છે કાલી, છે કાલી.
અરે સુમરા, આ વાત તો તું પણ જાણી લેજે, આ કાલી ડોન છે, ડોન છે.
મર્યાદામાં મર્યાદામાં મર્યાદામાં, કારણ કે દાડીએ તું છે, બધાને ખબર છે. એન્ટ્રી આપણી પેલી થઈ છે, આપણી પેલી થઈ છે.
બોલ કાળી બોલ.
તો હેલો, હવે કેટલા દાડિયા બાકી છે?
અરે તારે તો હજુ ઘણા બાકી છે.
તો બોલો.
વાહ બળદ વાહ, ક્યાં બાત હે કાલી લોકા.
બસ કરો હવે, ટાઈમ નથી. કાલે હવે આટલા જ હતા ને, હવે બધા આવો ને કે દાડો ઉગી જશે. ઉપર જ ના ચડો.
ઉપર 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 આવતા રહો, ઉપર ઉપર ઉપર.
કાલે આવી ગયા બધા ભાઈ?
લે ભલા તરજો મરજી ભીલે.
આવી ગયા ને?
હા બાપુ, બધા આવી ગયા.
તો ચલો, વાણીઓ અને વાણિયાની જાત્રાએ જાય છે તો આપણે લૂંટી લઈએ,
બરાબર છે, બરાબર.
બરાબર ને? ભલા હેડો.
સિપાહીઓ થઈ જાઓ ત્યાં.
ગીત આવડતું હોય તો ગો, અમને ઠેકાણું પડે. આવડે કાકા બાપાના પૂરિયા? ના, ઠેકાડવા જ છે. અમે કાકા બાપાના પોરિયા રે ગોંડલિયો ખેલાડો.
ગોંડલિયો ખેલાડો, ગોંડલિયો ખેલાડો, અમે કાકા બાબાના પોરિયા રે ગોંડલિયો ખેલાડો. અમે મામા ભૂના પોરિયા રે ગોંડલિયો ખેલાડો.
બસ હવે, બસ બસ, લીધો મારા ભાઈઓ, બસ.
આ તો થાકેલો ને થાકેલો જ રે.
રમેશજી ઠપકારે એમ.
હાલો શેઠાણી,
બોલો.
જંગલો જંગલ ઘણું હાલ્યા છે, હવે થોડા સાચવીને ચાલજો, કારણ કે આ ઝાડીઓ બહુ અઘરી છે.
હા હા,
એ શેઠ ને શેઠાણી રે રામા તારા દેવળિયામાં,
કાલે કાલે ઓય કાલે,
શું હે?
બોલો બાપુ.
ઓલા ધાબા ઉપર ઊભો ઊભો સાંભળતો હતો, આટલું હતું પણ કલર જોઈને ગાડી ચૌદશ ના કહેવાય.
પણ તમે ચમ ડગમગ હો? આમ આગળ આવો ને, તમે આદમી હો.
એનો વારો લ્યો, લ્યો હાલો ભાઈઓ.
હાલો તાર ઉપાડો.
શેઠાણી તો કઈ કરતા જ નહીં અત્યારે, શેઠ નો ઓલાનો બેનો જ વારો.
બહુ ધોરશો નહીં ને, કાંઈ બધા જતા રહેશે. ઘરે જાઓ, નકરા ધોરતા હશો.